ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 8 અને હવે આપણે ફૂલ ઉતારવાનું કરી દેવી ચાલુ. અને છોકરા બધા જો અહીંયા આપણે ફિરકીને પતંગ લઈને ઉડાડે છે પતંગ. હવે અત્યારમાં પવન છે નહીં, પણ તોય માથાકૂટ કરે છે. હવે એના લારી ઉપર ચડી ગયા છે બે, અને એક જો અહીંયા કણે આ પતંગ મુકાવે છે, પણ પવન છે નહીં એ સગી. માર આંચકો માર, નો સગી, પવન નથી એટલે નો સગે. તો હવે છોકરા ભલે અહીંયા રમતા હોય અને આપણે ખાટ લઈ લીધી છે અને જાવી છે ફૂલ ઉતારવા, બરોબર. ચાલો આપણે આવી ગયા છીએ હવે ફૂલ ઉતારવા. તો જો આપણે ગુલાબ છે, અત્યારે થોડીક પાણીની તાણ છે એટલે ઓછું ખુલે છે, તો બાકી ગુલાબ જો આવું છે એ મસ્તીનું. તો હાલો હવે આપણે જો આ ફાટી તૈયાર છે અને ઉતારવાનું કરી દેવી ચાલુ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને જોઈએ આજે કેટલું ઉતરે છે. ગુલાબ ઉતાર્યા પછી હવે મોટર કદાચ ચાલુ કરવાની થાય. આપણે જે બીજા ફૂલ વાવેલા છે ગોટીની એના, તો એ પણ આગળ હું તમને દેખાડતો રહીશ, વિડીયોમાં બનાવી રહ્યો. હાલ
You gotta focus on yourself, on your faith, on your dreams, on your mind, on your health, yeah. You gotta work, never tell, keep your head down, find what you love and excel, yeah. Push and pull and repel any hate, go create what you want, feel compelled, yeah. And once you finally get a taste of the race, you'll never look back once you felt that. Don't let somebody take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first.
તો ચાલો દોસ્તો, જો હવે આપણે ગુલાબ ઉતરી ગયા છે, એટલા થયા છે. આપણે આ ફાટ છે એ ખાલી કરી નાખીએ આમાં. તો આપણે આ એક ઠેલા જેટલા ગુલાબ થયા છે અને ગુલાબ પણ જો અસલ છે, હાઈ ક્લાસ. તો આપણે અડધી પોણી કલાકમાં ગુલાબ ઉતરી ગયા છે અને હવે જોઈએ આગળ શું કામ કરવાનું હોય, આગળ તમને થોડુંક દેખાડતા રહીશું. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આજે આ લગભગ એક જોડી હાર કદાચ બનાવવાના છે એ તો હું તમને એ પણ આગળ દેખાડીશ. આપણે શાદીના જોડામાં જે હારનો ઉપયોગ થાય ને એ હાર, તો એ પણ તમને દેખાડીશ. તો આગળ આગળ વિડીયોને કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો, હવે આ ઠેલો આપણે ઘરે મૂકી આવીએ અને પછી જોઈએ આગળ શું કામ કરવાનું છે તે. તો ચાલો, હવે આપણે ફૂલ ઉતારીને હવે જવાનું છે પ્રિતેશને નિશાળે મૂકવા. તો જો પ્રિતેશભાઈ થઈ ગયા છે તૈયાર અને મોટરસાઇકલમાંથી બેસી ગયા છે. હવે બોલ, તાર કંઈ કેવું છે? હે? તો હાલો, હવે આને નિશાળે મૂકી આવું, બરોબર?
પપ્પા લેટિંગ જતા.
તો સાથે સાથે આયુષ પણ તૈયાર થઈ ગયો છે અને એ હતન બેસી જાય મોટરસાઇકલમાં. હાલે લાય દખ્તર.
બધા.
હાલો, બેસી જાઓ. હવે આયુષને અને પ્રિતેશને બેયને નિશાળે મૂકી આવું. પ્રિતેશ જાહે પ્રાથમિક શાળાએ અને આ આયુષ જાહે, જો આ બાલ મંદિરનો ડ્રેસ પહેર્યો છે ત્યાં બાલ મંદિરે. તો હાલો, હવે પહેલાં પ્રિતેશને મૂકી આવી, બરાબર, અને પછી આયુષને ગામમાં મૂકવા જવાનું થાય.
તો આ આવી ગઈ છે સાસડિયા પ્રાથમિક શાળા. તો છાસડિયા પ્રાથમિક શાળા અને પ્રિતેશ વહી ગયો છે ટાટા ટાટા કરતો કરતો, અને બધા બાળકો જો પણ બેઠા છે.
蓝牙已连接。
તો હાલો હવે આયુષભાઈને મૂકી આવી ગામ. પ્રિતેશ વહી ગયો અને હવે આયુષને ગામમાં મૂકવા જવાનો.
પપ્પા પાછળ બેઠો.
આવજો, એક વૃક્ષ વાવજો એવું લખેલું છે રિટર્ન વળવી ત્યારે આપણે બોર્ડની પાછળ. અને હવે આયુષભાઈને આપણે ગામમાં મૂકવા આવ્યા જ આવી છીએ. માર લીવર, લીવર માર પટુ. એ ટાટા. તો આવી ગઈ છે આ બાલ નંદઘર આશ્રમ આંગણવાડી અને આયુષભાઈ વહી ગયા છે અંદર. તો આપણે આયુષને અને પ્રિતેશને નિશાળીથી મૂકીને હવે પાછા ઘરે આવી ગયા. અને હવે અને પપ્પાએ મોટર ચાલુ કરી છે ગુલાબમાં, ગુલાબમાં હું ગોટીમાં. તો હાલો હવે ત્યાં હાલ્યા જઈએ આપણે. એક બોરની છે, નવા બોરની ચાલુ, અને એક કૂવાની મોટર ચાલુ છે. તો હાલો હવે એ દેખ. આપણી નાળિયેરી છે, આવડી થઈ ગઈ છે, અને આ જામફળી છે. જામફળીમાં જામફળના ફૂલ આવ્યા છે, પાંદડે પાંદડે આવ્યા. અને આપણે પણે કણે નવો ડાર છે જોઈ ઢોરા ઉપર. બાકી આપણી વાડીનું વ્યૂ કાંક આવું આવે.
અને હવે જો આ કેસરી ફૂલ પી ગયા અને હવે પીળા ફૂલમાં પેલા ધોરિયામાં જાય છે. આ ગેલેરીઓ કહેવાય, એનું ફૂલ આવું થાય. આમાં પાણીની બહુ તાણ પડી ગઈ છે, કારણ કે આ લગભગ 30 દિવસ માથે થયું છે, નથી પીધા એના. જો આ હાવે લંઘાઈ ગયા આ બધા, નકર બધા આની જેવડા થઈ ગયા હતા. આની અમુક છોડવા મોટા છે ને એવા. તો ચાલો દોસ્તો, હવે અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને પ્રિતેશ નિશાળેથી આવી ગયો છે. આયુષને બપોરે 2 વાગે દાદા તેડી આવ્યા હતા અને એના કપડાં બદલાઈ લીધા અને હવે એ રમવા માંડ્યો છે. અને આપણે મેં તમને કીધું હતું કે આગળ આપણે કામ કરવાનું છે એ છે હાર બનાવવાનું. તો હાર બનાવવાનું તો આપણે ઓલરેડી ચાલુ કરી દીધું છે અને બે હાર બની હતા ગયા છે. તો એ પણ હાલો હું તમને થોડુંક દેખાડું, બરોબર? હાલો બેક કેમેરો કરીને એ પણ દેખાડું. જો આપણે હાર અહીંયા બની ગયો છે. તો આ આપણે હાર બનાવી વાર્યો છે. આ એક જો અધૂરો છે, એ આપણે અત્યારે બનાવી અને બે કમ્પ્લીટ કરીને હાલો તમને દેખાડીશ. આયુષને પ્રિતેશ બે એક હાર પહેરશે હતા, તો એ પણ આપણે આગળ વિડીયોમાં દેખાડશું. બાકી જો ઓલરેડી ફૂલ અહીંયા પીડ્યા છે.
પપ્પા આ મને પહેરાવતો.
એમ હા, પણ બે પૂરો જ કરવા દે હજી. તો હાલો હવે આ પૂરો કરી વાળું હારું, બરોબર. તો જો આપણે હાર કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે સાંજ પડી ગઈ છે. તો હવે સાંજ દી હાથમાં ગયો છે અને આપણે હાર જે બનાવતા હતા એ હાર બની ગયા છે અને ટગરની વેણી બનાવવાની હતી, પાછળ તમને દેખાડવી. એમાં જો ટગરની વેણી અને ગુલાબની વેણી પણ બનાવી વારી. તો આજનો દીપક આવો રહ્યો અને વિડીયો ખાસ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હાલો હવે મળીશું પાછા આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ અને જય માતાજી.
વાલો.